છે, જ્યાં આગળ આજે જુઓ સારી તેજી જોવા મળી રહી છે. ધ્રુમિલજી, એસબીઆઈ કાર્ડ સતત ત્રીજો દિવસ કે જ્યારે એક સારી તેજી આજના દિવસે આ સ્ટોકની અંદર છે. નીચલા સ્તરેથી એક સારો બાઇંગ ઇન્ટરેસ્ટ આવ્યો છે, પરંતુ અહીંયા હવે આઠસો ને ચાલીસ આ એક લેવલ બની રહ્યું છે કે જ્યાં આગળ થોડુંક હર્ડલ છે. બસો દિવસની મૂવિંગ એવરેજનું એક રેઝિસ્ટન્સ છે. લાગે છે જે પ્રકારનું છેલ્લા બે દિવસથી બાઇંગ મોમેન્ટમ છે, અહીંયા આપણને કોઈ તેજી આગળ વધતી દેખાય એસબીઆઈ કાર્ડમાં?
એ સ્ટોકમાં લોઅર એન્ડથી ડેફિનેટલી બાઇંગ આવે છે, ઓલ્ધો વીકલી ટાઈમ ફ્રેમ પર clearly there is no volume participation અને ડેલી ટાઈમ ફ્રેમ પર બી આપણે જોઈએ સો વોલ્યુમ પાર્ટિસિપેશન નથી. A D X is also moving downward, so current જે અપમૂવ છે એમાં સ્ટ્રેન્થ નથી. પોઝિશન જો એક્ઝિટ કરાય અને લોઅર એન્ડ પર જ્યાં લગીન સ્ટોક હવે એટ ટ્વેન્ટી એની ઉપર પ્લેસ છે ત્યાં લગીન ડાઉનસાઇડ કેપ છે. હેવિંગ સેડ that, upside પર એક એટ ફોર્ટી અને એટ થર્ટી ફાઈવ રેઝિસ્ટન્સ ઝોન છે, તો પ્રોફિટ બુકિંગ કરો લોઅર એન્ડની પોઝિશન લીધી હોય અને ટ્રેલ કરવો હોય તો એટ થર્ટીના સ્ટોપ એટ ટ્વેન્ટીના સ્ટોપ લોસથી તમે એસબીઆઈ કાર્ડને હોલ્ડ કરી શકો છો.
હમ એટલે જુઓ, અહીંયાથી ખાસ કરીને તમને એક એ હોલ્ડ કરીને ચાલી શકો છો એસબીઆઈ કાર્ડની અંદર, એટલે એના પર એક ફોકસ અહીંયાથી ખાસ કરીને રાખતા રહેવાનું છે. પરંતુ આજના દિવસે જો આપણને થોડો ઘણો સપોર્ટ જે બેન્કિંગની અંદર આવી રહ્યો છે, એમાં પીએસયુ બેન્કોનું પણ થોડુંક મહત્ત્વનું યોગદાન છે. લગભગ એકાદ ટકા જેટલો પીએસયુ ઇન્ડેક્સ આજે આપણને વધતો દેખાયો છે. વાયદા બજારની અંદર પણ જો એમાંથી યુનિયન બેંકનું એક કાઉન્ટર હતું, એક સારું તેજી અહીંયાથી દર્શાવી રહ્યું છે. આ ઉપરાંત તમે જોશો તો તમને બેંક ઓફ ઇન્ડિયા કે બેંક ઓફ ઇન્ડિયામાં એક સારી તેજી આજના દિવસમાં આપણને જોવા મળી રહી છે. ઇનફેક્ટ લાર્જ કેપમાંથી જો જોઈએ તો એસબીઆઈની અંદર પણ આપણને થોડીક ખરીદારી આજના દિવસે આવી છે. ઓવરઓલ એક પીએસયુ બેંકને લઈને ધ્વનિજી, આપનો મત જાણવો છે, કારણ કે જો અહીંયા આપણને જે પ્રકારે ઘટાડો અહીંયા છ હજાર આઠસોની નીચે સુધીનો જોયો તો ત્યાં એક લગભગ ડબલ બોટમ બનાવી છે અને ત્યાંથી એક ખરીદદારી ફરી પાછી આવતી જોવા મળી રહી છે. લાગે છે અહીંયા પીએસયુ બેંક જે પ્રકારે હાયર હાઈસ છેલ્લા ત્રણ ચાર દિવસથી કે છેલ્લા એક બે અઠવાડિયાથી આપણે જે ફોર્મેશન જોઈ રહ્યા છીએ, એ કદાચ આગળ વધતું દેખાય અહીંયા?
ડેફિનેટલી, અહીંયા આગળ આપણે પીએસયુ અને પ્રાઇવેટ બેન્કિંગ બેના ઇન્ડેક્સને અહીંયા કમ્પેર કરીએ તો પીએસયુની અંદર જે સ્ટ્રેન્થ છે એ આપણને વધારે સ્ટ્રોંગલી વિટનેસ કરવા મળી છે. ઇનફેક્ટ પ્રાઇવેટ બેન્કિંગનો અહીંયા આગળ જે ઇન્ડેક્સ છે એ એના ઇમ્પોર્ટન્ટ શોર્ટ ટર્મ ડીએમએઝની નીચે ચાલી રહ્યો છે અને ટુ હંડ્રેડ ડીએમએને પણ on the higher side resistance તરીકે ટેસ્ટ કરી છે. જ્યારે પીએસયુ બેન્કિંગ જે છે એની અંદર આપણને બાઇંગ ઇન્ટરેસ્ટ કોન્સ્ટન્ટલી જોવા મળી રહ્યો છે અને એનો ઇન્ડેક્સ પણ અત્યારે એની શોર્ટ ટર્મ ડીએમએઝની ઉપર અત્યારે ફિલહાલમાં ટ્રેડ કરી રહ્યો છે. એટલે ઓવરઓલ ઇન્ટરેસ્ટ બેન્કિંગની તરફ જો મૂવ કરવું હોય તો એમાં પીએસયુઝ જે છે એ જ ફોકસમાં હોવા જોઈએ અને ખાસ કરીને એસબીઆઈનું કાઉન્ટર છે એ મને અહીંયા આગળ ગમી રહ્યું છે, કારણ કે એસબીઆઈના કાઉન્ટરની અંદર તમે જુઓ તો slow and steady momentum build થઈ રહ્યું છે અને અહીંયા આગળ ઓવરઓલ ડેલી સ્ટ્રક્ચર પર જુઓ તો કાઉન્ટરે અહીંયા આગળ બે હજાર પચીસ મે પછી એની ટુ હંડ્રેડ ડીએમએ ને વારંવાર નીચેની તરફ ટેસ્ટ કર્યું છે, સપોર્ટ લેવલ તરીકે કામ કરે છે અને ત્યાં આગળથી શોર્ટ ટર્મ આપણાને અહીંયા આગળ બાઉન્સ જોવા મળી રહ્યું છે. રેન્જ કારોબાર આની અંદર જોવા મળે છે, but on the higher side અહીંયા આગળ પોઝિશનલ ટ્રેડ જે છે એ એસબીઆઈ ની અંદર તમારે બનાવી શકે. Nine eight hundred and forty સુધીનું અપસાઇડ મોમેન્ટમ આની અંદર બની શકે અને નીચેની તરફ સ્ટોપ લોસ જે તમારો અહીંયા આગળ જોવા મળી રહ્યો છે તો આઠસો થી આઠસો ચારના લેવલની અંદર આની અંદર સ્ટોપ લોસ જે છે એ મેન્ટેન કરવો, but on the higher side આઠસો ચાલીસ સુધીનું મુવમેન્ટ જે છે એ શોર્ટ ટર્મ બેસિસ પર આની અંદર જોવા મળે છે.
હમ શોર્ટ ટર્મ બેસિસ પર તમને એક પીએસયુ બેંકમાંથી એસબીઆઈ પર એક ધ્યાન રાખી શકો છો. આઠસો ચાલીસ સુધીના લક્ષ્યાંક માટે આઠસો આઠસો ચારનો એક સ્ટોપ લોસ તમારે અહીંયાથી ખાસ કરીને ફોકસમાં રાખવાનો છે, એટલે એના પર એક નજર રહેશે. પરંતુ આજના દિવસે જો અન્ય એક સેક્ટર જે સારું બઝ કરી રહ્યું છે એ છે ટેક્સટાઇલ સેક્ટર. અહીંયાથી જે પ્રકારે આપણે સવારે પણ ચર્ચા કરી કે ટ્રમ્પ સાહેબે ભારત સાથેની વાતચીતની વાત કરી છે અને મોદી સાહેબે પણ ત્યાંથી એક થોડી આશાવાદ દર્શાવ્યો છે. હવે આ બંનેના આશાવાદમાં આજે જુઓ તમને ખરીદદારી આવતી જોવા મળી રહી છે ટેક્સટાઇલ સેક્ટરની અંદર. વેલ્સપન લિવિંગ આજના દિવસમાં દસ ટકા જેટલો ઉપર છે. પર્લ ગ્લોબલ જુઓ સાડા છ ટકાની તેજી દર્શાવી રહ્યો છે. વર્ધમાન ટેક્સટાઇલમાં એક સારી ખરીદદારી આવી છે, ઓલમોસ્ટ પાંચેક ટકાની આજુબાજુની. ગોકલદાસની અંદર જુઓ તમને ઓલમોસ્ટ સાડા પાંચ ટકાની તેજી આવી છે. એટલે દરેક જગ્યાએ એક સારી તેજી આજના દિવસમાં આપણને જોવા મળી રહી છે. વોલ્યુમ્સ પણ અહીંયાથી સારા છે. અહીંયાથી વેલ્સપન લિવિંગ કે અન્ય કોઈ કાઉન્ટર ધ્રુમિલજી જો આપને ટેક્સટાઇલ ની અંદરથી આવતું જોવા મળી રહ્યું હોય ધ્યાનમાં કે જ્યાં આગળ થોડુંક પોઝિટિવ લઈ શકાય, કારણ કે જો અહીંયા આજે ટ્રેડ ડીલની વાત હતી ત્યારથી આ કાઉન્ટરો બધા ઘટતા આવ્યા હતા, હવે ફરી પાછી એક આશા જન્મી છે તો એક તેજી આવી છે. ક્યાં ધ્યાન રાખી રહ્યા છો તમે અહીંયાથી?
ટેક્સટાઇલમાં આપણે જોઈએ ટ્રાઇડન્ટ લિમિટેડ, ત્યાં એક પોઝિટિવ ડેવલપમેન્ટ દેખાઈ રહ્યું છે. ડેલી ટાઈમ ફ્રેમ પર similar to inverted head and shoulder પેટર્નનું breakout જોવા મળે છે. વોલ્યુમ પાર્ટિસિપેશન બી સારા છે. So twenty nine point fifty થર્ટીના રેન્જમાં બાઇંગ કરી શકો છો. લોઅર એન્ડ પર એક સ્ટોપ લોસ મેન્ટેન કરો. જે આજનો લો છે ટ્વેન્ટી એટ પોઈન્ટ ફોર્ટીનો, અપસાઇડ પર થર્ટી થ્રી અને થર્ટી ફોર, આ બે લેવલ્સ આપણને જોવા મળી શકે છે. સો ટ્રાઇડન્ટ લિમિટેડ એક ટેક્સટાઇલમાં તમે નજરમાં રાખી શકો છો.
હમ ટ્રાઇડન્ટ લિમિટેડને એક ખાસ ધ્યાનમાં રાખો. તેત્રીસ ત્રીસ તેત્રીસની આજુબાજુના લક્ષ્યાંક તમને અહીંયા આવતા જોવા મળી શકે છે, એટલે એના પર એક ખાસ ફોકસ અહીંયાથી તમારે રાખવાનો છે. પરંતુ આમ તો આ બધા કેશના કાઉન્ટર છે ધ્વનિજી, પરંતુ આમાંથી તમને કોઈ કાઉન્ટર અત્યારે પસંદ આવી રહ્યું છે? કારણ કે જો વેલ્સપન લિવિંગ જેવા કાઉન્ટરમાં એક નીચલા સ્તરેથી સારી ખરીદદારી આપણે જોઈ રહ્યા છીએ કે ઇવન ગોકલદાસ જેવા કાઉન્ટરમાં પણ થોડાક આજે એક જે વોલ્યુમ પાર્ટિસિપેશન છે, વોલ્યુમ પાર્ટિસિપેશન સાથે એક ખરીદદારી આવતી જોવા મળી રહી છે, અહીંયા કોઈ તમારો મત બની રહ્યો છે?
અહીંયા આપણને બાઇંગ ઇન્ટરેસ્ટ જોવા મળે છે અને ખાસ કરીને વેલ્સપનનું કાઉન્ટર જે છે એની અહીંયા આગળ વાત કરીએ, કારણ કે આજના દિવસમાં અહીંયા જોઈએ તો દસ ટકાનો એક ઉછાળો આમાં જોવા મળી રહ્યો છે. બટ વીકલીઝ પર અહીંયા આગળ ફર્ધર એક પોઝિશન બિલ્ડ કરવાની સલાહ નહીં રહે, કારણ કે કાઉન્ટર જે છે એ વીકલીઝ પર એના વીસ વીકની જે એવરેજ હોય અહીંયા આગળ વીકલી એવરેજ એને ટેસ્ટ કરી રહ્યું છે અને બસો દિવસની ઉપર ક્રોસ ઓવર આપી રહ્યું છે, એટલે કે ઇમ્પોર્ટન્ટ જંક્શન પર છે. કાઉન્ટરની અંદર ફરીથી અહીંયા આગળ જે છે એક થોડુંક સાઇડવેઝ મોમેન્ટમ જોવા મળી શકે. જેવું counter on the higher side તમને ફરીથી અહીંયા આગળ one twenty seven one twenty એટનું level cross કરે છે તો વન ફોર્ટી નાઇન સુધીનું મોમેન્ટમ આની અંદર બને. એટલે ફ્રેશ પોઝિશન બનાવવાની આની અંદર સલાહ નહીં રહે. જે એક્ઝિસ્ટિંગ પોઝિશન હોય એને તમે હોલ્ડ કરીને રાખી શકો છો. સ્ટોપ લોસ નીચેની જગ્યાએ તમારે મેન્ટેન કરવાનો રહેશે એકસો ને આઠ.